હવે પતંગો નહીં ચકાવી, પણ આ લોકોએ બધા ગુંચરો કરી કરી નાખ્યો એ વેણી લી એટલે શું પક્ષીને સજા ના થાય.
બરાબર. એ વેન દી હું
પતંગોની મોજ માટે પક્ષીઓના પગ દોરા ભરાય, પોખોય ભરાય, એટલે એમને એમને સજા મળે, એટલે એમ કરી આપણે વેણી લઈએ.
તો આપણા વેણી લઈએ. હેડો.
આ ગુંદરો વખત ના લે મઈ જો જો. એટલે તોડ નાખ ના તો કેટલા તો નાના ગુંદરો છે નાખે બકોડાઈ એ નાખી જો. આ પાછું આવ્યું, નાખ લે. આમાં પતંગ પડી દીધા લી. અથવા કયો નાખે ગુંદરો?
એટલે આ ગુંચરો ચિયા નાખ્યો અલ્યા અહીં ગાડી?
ચિયા નાખ્યો લ્યા,
અમર શું ખબર?
એટલે આ ગુંચરા શી ના નાખે? આ પક્ષીઓને ભરાય તો.
હે ખબર પડે તને લ્યા?
હા, અરે ગુંચરો કરી કરી શું ના નાખો અહીં ગાડી?
ઓલે હું તો બાત પતંગ બધો મેં નાખ્યો.
આ આ પક્ષીઓને કેટલું નુકસાન થાય?
પણ આ કેટલું નુકસાન થાય પક્ષીઓ, હે?
હા, આ પગે ભરાય તો, પોખોય ભરાય તો એમાં જિંદગીની સજા થઈ જાય.
તે હું કહ્યું? અલે આ તૂટી ગઈ.
આ ગુજરાત એના છે
એને મેં ખાવા
ના, હવે નહીં નાખે, ભૂલ થઈ ગઈ.
અને નાખશો તો હારું જોઈએ અમે ફરી.
નહીં નાખશે હવે. વેટી લઈ બારી મેલીશું.
અરે કેતા છે, જલ્દી દોરી આલે, દોરી આલે, જલ્દી લે.
અરે આ ગુંજરું આવ્યું, મોટું થઈ ગયું.
અરે જલ્દી લે, અરે દોરી છોડ લે.
અરે તૂટી જશે આરા.
અરે જશે લે આપણું. અરે ઢીલ મેલી જલ્દી. અરે નાહી દે, એવું નાહી દે.
ના દીધી.
ગુજરાત. હા,
આ ચિયા ડોબા નાખ્યો લ્યા, હે?
અને આ હારા અહીં નહીં બધા.
ગુંચરા બાબુભાઈ આટલા બધા ચિયા નાખ્યો, એને પકડી હેડો.
અને આ તો હારા પક્ષીઓને ભરાય તો આ તો કેવું થાય તો હતો, આ તો હારા જિંદગીની સજા થઈ જાય બચારાની.
કેવું થાય પક્ષીઓ? હા બિચારો હો ને.
ગુજરાત ક્યાં નાખ્યો ને ગાડી?
અરે મેની નાખે લે.
ઓય આપા તો તું પતંગ અમુ ના જાય, હે?
પતંગ પતંગ મૂવી.
અરે અરે અમે નહીં નાખે લે.
આટલો બધો ગુંચરો કરવાનો લેતો હોય તો
અને આ આ જો આ તો ગુંચરો કરે.
અરે હવે અરે અમે નહીં નાખે લે.
હારા પક્ષીઓને ભરાય તો પોખો એ પોખો ના કપાઈ જાય.
તને કહું લેવો હોય તો આટલા બધા ગુંચરો નાખાય તારા એ
અ અરે મેની નાખે લે. અરે મેની નાખે.
પડી રેલો લે.
અલે પતંગમાં શું ધોન રાખો?
પતંગમાં ધોન પેલા આપા જો
આ બાજુ જો ને તકવાડી નાખ્યો.
અરે મેની નાખે લે.
કયો આવ્યો તા નાખો, બીજો આવ્યો તો, હે?
હા,
પેલા નાખે, પેલા આવ્યો નહીં.
તે નાખે લ્યા?
આ ગુંજરો તો જો કઈ નાખ્યો એ આ નખાય ખરા ગાડી?
ના નાખાય યાર, કેટલાય પક્ષીઓને નુકસાન થવાનું.
હવે આ તો કેટલાય પક્ષીને ભરાઈ જાય, કેટલું નુકસાન નુકસાન થાય.
હા,
આવું ના કરાય યાર.
ના કરવું જોઈએ,
આ તમારી ખાલી પતંગની મોજ માટે પક્ષીઓને શું કા આટલી બધી સજા આપો?
હવે આવી ભૂલ નહીં થાય, અમે બારી નાખશું હે ને.
પણ આ તો હવે કેટલાય પક્ષીનું નુકસાન થઈ જાય.
નુકસાન થવાનું.
વેલ લઈશું હવે અમે ચોરી
હા, હવે બધા વેણીને સારું બારી મેલજો.
હવે અમે વેલ લઈને બારી નાખશું હે ને.
અલે આ ગુંચરો વેના લો માં ફિરકો લે જાવ આ દોરી વેના વગર.
આ ગુંજરો અમે નહીં લઈ જતા.
તો શું કરો હો?
આ તો પક્ષીઓ માટે, પક્ષીઓને પગ ના ભરાઈ જાય ને. આ તો ઝાડા પર કેટલાય બચારા લબડી જાય, ઝાડાએ પગ ભરાઈ જાય ને દોરી તો પક્ષીઓને નુકસાન ના થાય, એમાં જિંદગીની સજા થઈ જાય. એટલા માટે અમે ગુંચરો વેણીએ. બેટા, હવે આ ગુંચરો જાય ને એ તો લઈ ઘરે જઈને બારી મેલજે અને તોય નાખી નહીં દેવાનું. હા, હવે પછી ભૂલ ના કરતા, નકર કેટલા પક્ષીઓને સજા થઈ જશે.
હારું.
હા, હવે કોઈ આવા ગુંચરો રવા ના દેતા. ગુંચરો તો અમે અમે તો ગુંચરો વેણ્યો હો, પણ કોઈ બીજા ગુંચરો કરતા નહીં, અને કરો તો વેણી લેજો ગુંચરા.
અને વિડીયો ગમતો હોય લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.